હા ભાઈ, મેં બોલ બાબા આમ.
તેર ના લખો ત્રીસ રૂપિયા. હાલો.
હું લેવા આવ્યા તારે મોટું તો
જોવા આવ્યા તમને. એક સો રૂપિયા.
હિન્દુ આમ આમ કોણ
તેર હે તેર તેર માં નો પડે ફેર.
એકસો રૂપિયા
હરાજી ચાલવાનું કાઢવાનું
મામા તારા બરાબર પાંચ છે ભાઈ, જાઓ તો સો રૂપિયા. ઓ દલિયા, એક એક બે ત્રણ પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકો સિત્તેર એકોતેર એંસી બસો.
તો વાય વાય ખાય બે કોણ હે?
ડીસી કેટલા? ત્રણ લાખ ડીસી બસો રૂપિયા. બે ડીસી ને ઘરે જવા દે.
ઈ તારે ના લાયક બધું ઓછા
એમાં આમ બોલ બોમાં
આવો દે હનીફભાઈ, આવો દે. પાંચ નો લોટ ભાઈ, પાંચ કરી બીજા. અરે છે આગળ કે આવો નથી. બોલો ઇદ્રીસ કે એ ઇદ્રીસ, ઓ નો એ અરબાન, ઓ અરબાન, ઓલા ઇદ્રીસ ને અંદર મોકલે, ઇદ્રીસ ને કે અમન ને મોકલે.
હાલો પાંચ.
લસણ, મરચા, ડુંગળી, રીંગણા, દૂધી, ફુલાવર છે, ધાણા છે, મેથી છે. બીજો માલ આવકમાં ચાલુ છે અત્યારે.
સાડા દસ હાલો ઉતારો.
હા હા
મેં કાઢો આડો, મેં કાઢો આડો, મેં કેટલું ભરી જાય.
આ ચૌદ કિલો કરો સંજયભાઈ.
હા, ચૌદ કિલો એડી.
હા, તારી પેલા લઈ ને ભાઈ, બધું ઘરેથી બધું લઈને આવે તો યાર લે ને હવે
લાવ તું લાવ નાખી આવું અંદર.
દસ રૂપિયાની કિલો.
ડુંગળીના ભાવ પડ્યા છે દસ રૂપિયા.
કામ કહી દેવાય, ખોટું નહીં બોલવું. દવાના કિલો થોડી વાર લાગે.
ડુંગળી નહીં આવી હોય તમારે.
હા ભાઈ, ત્રણ કિલો ઇંગ્લિશ નો કરવાનો.
આ બે પૂળા મીઠા હું ના થાય.
હા, પેલા અઠ્ઠાણું રૂપિયાની કિલો પડી કેટલા? અઠ્ઠાણું રૂપિયાની કિલો.
ચેતનમાં શું થયું?
ચેતનમાં તો પેલા હોય ગયેલી છે, એ રોકાઈ ગયેલી થોડી ચેતન.
ઓકે,
આમાં વજન ના લખ્યો.
લખ્યો પાંચ પાંચ.
ઓ
પાંચ કિલો છે.
ડુંગળી તારી આવી ગઈ. આ ઢીલું બધું ભગું બોલ ભાઈ લખજો, આઠ કિલો મરચા. સંજયભાઈ,
એને ચાલુ કરવાના રે આજુ તું આય બધું હમું નવી આઈટમ આવી માર્કેટમાં ભાઈ. લાખો કઈ લો તમ તારે. દાદા લાયા.
લીલા રીંગણા સાઠ રૂપિયાના કિલો. હાલો, પચાસ રૂપિયા લીલા રીંગણાના ભાવ પડ્યા. ભરથાના રીંગણા.
લઈ લો નરસિંહભાઈ, લઈ લો. હાલો, સાડા અગિયાર છે. બાકી છે બે.
ભરથાના રીંગણામાં આજ ફૂલ મંદી, પચાસ નું જબલું.
અમુક અમુક વસ્તુ માલ વગર ના રાખવા ગયો. ફોન આવે માલ વગર ના રાખવા.
તો ફોન કરી દેતા આવડતું.
માલ અને
હા, ધાણા હોય દેશી ધાણા દેશી.
ગાડી હોય જો હે.
હા હા, ગાયરી ઠોકી દો બધા.
ગાડીમાં
આ ભાઈ ચાલીસ, એકતાલીસ, આ પચાસ રૂપિયા એમ દે.
પચાસ લખીને પાંચ કિલો
ઇકબાલ દાઉદ લખજો ભાઈ.
ગાડી હું થાય છે બોલ.
ગાડી લખો ખરો, ગાડી આવે તો તારે આવે ને હવે.
આપણે વાંધો ન, શાંતિથી આપણે
હા, પણ બધું બધા બધું આવી જાય ને.
બોલશો નહીં એમાં આવે.
હાલો, પાંચ કિલો કરો એમ છે. હાલો
ગાડી ઠોક ચાલીમાં ગાડી ની અંદર.
હાલો, પાંચ કિલો પચાસ રૂપિયાનો ભાવ પચાસ.
ઉઠો બસ, ગાડી લેવી તો
ગાયની ઘડીક ઉભો રે, આપી દો. બે કિલો કરો લાલો કેરિયા, બે કિલો લાલો કેરિયા. તમારે કેટલા વિપુલભાઈ?
લઈ લેને, પણ થોડાક તો હવે
આ વિપુલ નાયક ને અઢી કિલો, વિપુલ નાયક ને અઢી કિલો. એ તો ખરો, પણ મને જોવા તો દે. આ બે કિલો કરજો ભાઈ.
હારા રણસો એ જ એમનો બરોબર ધોયેલા વાળા.
ભલે ગારો તો હોય
પચાસ પચાસ વીસ કિલો પચાસ.
પચાસ રૂપિયા પચાસ
બે કિલો કરો આમાં. અરે યાર, લેવો નહીં તો
વી ને કિલો, વી ને કિલો લઈ.
એવડે પણ ચાલે આવું ભાવ પીડ્યો.
હવે ગાડી વેચાય, હવે ગાડી લેવી
પચાસ રૂપિયા પચાસ.
કેટલા કઈને ચાલીસ દઈ દે ને ગાડી ચાલે માગે છે.
ચાલીસ માંગે હે. એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ છે ભાઈ. જાઓ તો બેતાલીસ કરા આપી હવે.
ચાલીસ બે અડધા કરે થાય તો બે બે કિલો બે કરી છે, બે અડધા અડધા કલાક, બે અડધા અડધા
ઇકબાલ દાઉદ, ઇકબાલ દાઉદ બેતાલીસ રૂપિયા. ભૈયા એકી કાંઈ બધા વહી ગયા કાળું હવે.
નહીં બધા આવો તો
જોઈશે નાખું.
નાખો થોડા પછી
બોલ બોલ, ટાઈટ હોય છે, જલ્દી નાખું.
નાખો થોડા.
નહીં થોડાક
બધા ગાડી ફોન કરજે.
બેતાલીસ રૂપિયા લખાઈ ગયા અહીંયા. અહીંયા બધા પૈસા કોને
બંધા ગાડી, બંધા ગાડી,
હાલો ભાઈ, અગિયાર કિલો કરો. એક લાવું અગિયાર કિલો.
બધા બધા ગયા.
આયો આયો. લખજો દસ કિલો, દસ કિલો ખાલી દઉં.
હાલ ભાઈ દૂધી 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 દૂધી. હાલ ભાઈ દૂધી પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી સો રૂપિયા રાજેન્દ્ર સો થયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એકસો દસ એક એમ છે બે એમ છે એક જગવાન બે બે લખો આપણે. એક ઇકબાલ ડાઉન કરો ને એક આપણે કરવાનો. કેટલી? બે કિલો નહીં નીકળે. આપણે ક્યાં કે હું બધા ત્યાંથી લાવ્યો, હું મગજ માટે ઓર્ડર થઈને જ લાવ્યો. આ એક અલગ છે ને.
નહીં, આ અલગ નાનું.
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. આ દો અગિયાર બાર તેર ચૌદ પંદર. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયા જગમાલ. આ ચોત્રીસ રૂપિયા લખજો જગમાલ, સાડા ચાર કિલો. પેલા સામતમાં બે ભીંડા લખજો. ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હવે સાડત્રીસ આડત્રીસ એમ છે આડત્રીસ રૂપિયા એમ છે. આ બે લખજો સાડા ચૌદ કિલો.
લખજો સંજયભાઈ.
પેલા સામતમાં ભીંડો લખજો. હાલ ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ નવ પચીસ થયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા કેતન આડત્રીસ રૂપિયા કિલો કેતન સાડા આઠ કિલો. એક આડત્રીસ લખજો આપણે. સાડા ત્રણ કિલો આપણે લખજો. હાલ ભાઈ મરચા મરચા. હાલ ભાઈ મરચા મરચા. અરે પેલું પોપટ દસ ના કિલો. હા તો ભાઈ દસ થયા. રામ રામજી ભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ ચાલીસ ના કિલો વેચાણા ચૌદ થયા ખાલી. આ પંદર સોળ સોળ થયા જાવ સોળ હવે સત્તર સત્તર રૂપિયા વીનું પોપટ. સત્તર રૂપિયા લખજો વીનું પોપટ ભાઈ નવ કિલો વજન. આ બીજા ઉધરા દસ ડબલું દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ રૂપિયા આપું આપું.
કેટલો વજન થયો આમાં?
હાલ ભાઈ કાકડી કાકડી
વિનુભાઈ, તમારો વજન લઈ લો.
નવ કિલો નવ નવ. હાલ ભાઈ કાકડી પાંત્રીસ કિલો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ. દાદાભાઈ વીસ કિલો એમ છે. આ લખજો વીસ રૂપિયા એમ છે. વજન લખજો ચાર કિલો કરો ચાર કિલો. હાલ ભાઈ ભરથું ભરથું ભરથું.
ભાઈ ભાઈ જો ને અમુક પચાસનું ઝબલું ચાલો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ તેર ત્રણ પાંચ સાઠ સિત્તેર હવે એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સો એક બે એકો બે પ્રેમજી ધાર્મિક એક ત્રણ આપણે એક બે પ્રેમજી ભાઈ પૈસા એમના બે પ્રેમજી ધાર્મિક બે આપણે લખો ભાઈ.
એટલે એક તો હવે છે એક.
હવે હમણાં ખાલી કરી ઓ છે ને મારે ચાર લેવા ત્રણ લેવા.
આયા આને કેટલા કરતા.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ નવ લોકો પછી છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકસો પચાસ લખજો બે આપણે એકસો પચાસ આયા હે પણ મોટા હે હમણાં હરાજી કરે ફોન કરું. હાલ ભાઈ તુવેર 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 તુવેર. હાલ ભાઈ તુવેરો તુવેરો. અરે કાકા અરે જગમા અરે કેતન. તુવેર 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 તુવેર. અરે વિપુલભાઈ અરે વિપુલ નાગની તુવેરો તુવેરો. અરે વિપુલ અરે વિપુલ અરે વિપુલ. હાલ વટાણા તુવેર વટાણા. અરે વિનુ પોપટ. હાલ ભાઈ તુવેર તુવેર તુવેર. આ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 રૂપિયા એમ છે. ત્રણે ત્રણ ત્રણે ત્રણ લખજો એમ છે. આપણી લગી કેટલી લગી ત્રણ કૂપન લોકો હાલો પૂરું કરો હાલો. આ લખજો એમ છે ભાઈ છવ્વીસ કિલો વજન. હા ઘડી ને ભાઈ ઘડી દસ મિનિટ નવ કિલો કરો નવ કિલો કરો દસ કિલો એક દાઉદમાં કરો.
આ દસ કિલો આપણી
રમેશભાઈ ચાર કિલો કરો. એક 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 તારો બે આવશે. હાલ ભાઈ મરચા મરચા. અરે પેલું પોપટ દસ ના કિલો આ. હા તો ભાઈ દસ થયા. રામ રામજી ભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ ચાલીસ ના કિલો વેચાણા ચૌદ થયા ખાલી. આ પંદર સોળ સોળ થયા જાવ સોળ હવે સત્તર સત્તર રૂપિયા વીનું પોપટ. સત્તર રૂપિયા લખજો વીનું પોપટ ભાઈ, નવ કિલો વજન. આ બીજા ઉછળા દસનું ડબલું દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ રૂપિયા આપું આપું.
કેટલો વજન થયો આમાં?
હાલ ભાઈ કાકડી કાકડી
વિનુભાઈ, તમારો વજન લઈ લેજો.
નવ કિલો નવ નવ. હાલ ભાઈ કાકડી પાંચ કિલો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ. દાદાભાઈ વીસ કિલો એમ છે. આ લખજો વીસ રૂપિયા એમ છે. વજન લખજો હાલ ચાર કિલો કોણ ચાર કિલો. હાલ ભાઈ ભરથું ભરથું ભરથું. હાલ ભાઈ જો ને આનું પચાસનું ઢબલું. ચાલો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર હવે એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સો એક બે એકો બે એમજી ધાર રૂપિયા એક ત્રણ આપણે એક બે એમજી ભાઈ પૈસા એમના બે એમજી ધાર રૂપિયા બે આપણે નાખો ભાઈ.
એટલે એક તો હવે થાય એક.
હવે હમણાં ખાલી કરીને ઓ છે ને મારે ચાર ત્રણ લેવા એક જ આયા.
આયા આને કઈક દાવો ખબર તારી.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ નવ લખો પછી છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકો પચાસ લખજો બે આપણે એકો પચાસ. આયા પણ મોટા હમણાં હરજી કરેલો ફોન કરું. હાલ ભાઈ તુવેર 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 તુવેર. હાલ ભાઈ તુવેરો તુવેરો. અરે કાકા અરે જગમા અરે કેતન તુવેર તુવેર. હે વિપુલભાઈ હે વિપુલ નાગલી તુવેરો તુવેરો. હે વિપુલ અરે ઇન્દુરા હે વિપુલ. હાલ વટાણા દૂર વટાણા. અરે વિનુ પોપટ. હાલ ભાઈ તુવેર તુવેર તુવેર. આ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 રૂપિયા એમ છે. ત્રણે ત્રણ ત્રણે ત્રણ લખજો એમ છે.
આપણી લગજેલા કેટલી લીધી?
ત્રણ કૂકો લોકો હાલો પૂરું કરો. હાલો, આ લગભગ એમ જવા ભાઈ છવ્વીસ કિલો વજન. હા, ઘડીક લઈને ભાઈ, ઘડીક લઈને દસ મિનિટ. નવ કિલો કરો, નવ કિલો કરો, દસ કિલો એક ડાઉનમાં કરો.
આ દસ કિલો આપણી ગઈ.
રમેશ એમાં ચાર કિલો કરો. એક એક મિનિટ આવે તારે બે આવશે તને લઈ જઈએ, લઈ લા ખાલી વાંધો લઈ, વાંધો લઈ લે ભાઈ. તેર કિલો કરો કુકો, તેર કિલો કરો કુકો. વાત સાચી, પણ તમે બોલવું છે. પાંચ કિલો કરજો ધીરુભાઈ, પાંચ કિલો ધીરુભાઈ. હા હા ભાઈ, એમ જેમ કરી નાખજો. રમેશ વાળી એમ જેમ કરી નાખજો, રમેશ વાળી એમ જેમ કરી નાખજો. અને એમ જેમ આઠ કિલો વજન ઘટાડતો આઠ રમેશ કરી નાખો. એમ જેમ આઠ કિલો વજન ઘટાડો, છવ્વીસ થઈ ને એમાંથી આઠ ઘટાડી દેજો. પૈસા કોઈ નથી આપવું, પૈસા તો બોલવો જોઈએ ને, પૈસા બોલો. હાલ ભાઈ, લસણ હુકુ લસણ.
અત્યારે એવું નાનું એમાં જ મેં બે કિલો.
અરે બુધા,
તું જીવ લડવા
અરે બુધા ખોખરિયા,
હવે તો ઉગે.
અરે મેમો લસણ લસણ લસણ.
હા, એક રૂપિયો નવાણું પૈસા તો ચાલો.
અરે આકા, અરે કુકા લોન લેવો કુકા.
હવે રાખને હવે કેટલી વાર લાગી?
કાલનું આજથી કઈ રૂચી નાખું, તારા જ પૈસા તને કોઈ.
એક ને નવાણું લાખ, એકો નહીં, એક રૂપિયો નવાણું પૈસા.
હા, એકો નવાણું તારે જ, કોઈ બીજા ઘડીક રેતો કરો. હા, એક રૂપિયો રેતો કરો, કોક ને આવવા દે.
હાલો,
ઘરે માર ભાભી ફટ્યા છે, ઈ કઈ
એક રૂપિયો નવાણું પૈસા,
ઘરે માર ભાભી. હાલ ભાઈ, લસણ લસણ લસણ. એ બુધા, એ બુધા ખોખડિયા, એ બુધા.
બોલ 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 બોલ.
કઈ નહીં ગયો તો પેશવર બોલાવજો લાતો.
કેટલા થયા?
એ બુધા,
બોલ.
કેટલા થયા?
કઈ થયું નથી કોક કોઈ.
દસ કિલો,
એ બુધા,
એક રૂપિયો નવાણું પૈસા કિલોના.
દસ કિલો.
એ બુધા, નહીં સાંભળે કોઈ.
ચાલો,
બોલ પચાસ બોલ લે.
પચાસ રૂપિયા હાલ.
આ એકો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, બસો બસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બસો ત્રીસ જવા દો ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, હા
એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ સાઠ ત્રેસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ત્રણસો ને ચાર.
ભગત ને ભગત ને ભગત ભગત
ભાઈ
ભગત.
લાગીને
ભાઈ અમે લઈ
ત્રણ ત્રણ ચાર વિપુલ લાગી પાંચ ચારસો વજન.
લગન નો ઓર્ડર હે, લગન નો ઓર્ડર.
પાંચ ચારસો.
આપણે કઈ ના ન મળે.
શું કરે ગોઠવા બધી?
આજે હાલે વચ્ચે ઓછો જ છે.
હા.
અડધું જોઈને અડધું આપતું તમ તારે બસો નું કિલો થયું. રાવદાભાઈ કેતન હા બસો એક બે ત્રણ પાંચ છ અગિયાર બાર પંદર વીસ બસો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ. જાઓ ભાઈ બસો પચાસ થયા. બસો પચાસ જાઓ તો ભાઈ બસો પચાસ વિપુલ નાખી લે.
કહું એટલે એમનો ઓર્ડર હે, મુદ્દો માલિકો બધું.
એટલે વાવવાનું હે એટલે વાવવાનું હે. કાલનો મને કઈ તો કહેતા હતા કે ભાઈ લખણ વાવવાનું હે. આ લખજો ભાઈ આઠ કિલો.
ચણા આવી ગયા રાણપુરના માર્કેટમાં.
હાલ છેડા છેડા લા પોપટા આયા પોપટા.
હા, ભાઈ બોલે પોપટા પોપટા.
આ ઘેણા વાહ.
હા, થોડો ગોતીને ઊંચો કર. ભાઈ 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 હાલ પોપટા.
આ તમે લાવ્યા. અરે આપો હાલ ભાઈ ચણા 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 ચણા. હાલ ભાઈ ચણા ચણા ચણા.
કાળુભાઈ.
આપણે અડધા કે અડધા લઈશું, બધા કે બધા. હવે બધા કે બધા જો એમાં થોડી ના પડે. હાલ ભાઈ પાંચ ના કિલો ભાઈ. જાઓ દો. એ કાળિયો, એ કાળું કરીમ, અરે કાળું કરી ચણા ચણા ચણા. હાલ ભાઈ પાંચ ના કિલો ભાઈ જાઓ દો. છ સાત આઠ નવ દસ જાઓ તો દસ ના કિલો થયા. અરે રોગ ચૌદ ચોકું લેવા અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ જાઓ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ. જાઓ તો સત્યાવીસ થયા. જાઓ તો સત્યાવીસ થયા. સત્યાવીસ જાઓ તો મોબાઈલ અઠ્યાવીસ અઠ્યાવીસ સો અઠ્યાવીસ રૂપિયા ઈશ્વર.
દાખલા મારા ઘરે લઈ જજે પાછા.
હા બે ગ્રેડ છે ભાઈ, તું હાલો જલ્દી.
મારા ઘરે દાખલા લઈ જજે, મારા બકરો લાવ્યા.
ચાલો મેળા એની આવે.
ટૂંકતા એમની પાસે બિલ મારી પાસે ઘડીક રહેવું જ પડે, એમાં હાલે જ નહીં.
હા ઈશાન તલાફો ખાલી કરજો
બિલ દઈ દો ને તમે એમ કરી લઈશું.
જવાનું હોય.
તારે ભાઈ
હાલે તેત્રીસ કિલો કરજો ભાઈ. ભાઈ તેત્રીસ કિલો વજન,
ખાવાનું કામ છે, ખાવાનું.
તેત્રીસ કિલો કરજો.
આમાં
તડકા હમ
વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ,
એકવી રે, બાવીસ, ત્રેવીસ રે, ત્રેવીસ રે, બત્રીસ રે,
પાંત્રીસ.
પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ઈશ્વર.
બત્રીસ રે, સાડત્રીસ રે.
કેટલા?
આ એક લોકો
આ એક હાલે એક લોકો બીજાને કરી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 નરસિંહભાઈ.
પાંત્રીસ ગયા બીજા.
હા, ઈશ્વર.
કિલો ફુલેવર વીસ રૂપિયા કિલો, વટાણા નેવું રૂપિયા કિલો, ટમેટા ત્રીસ રૂપિયા કિલો, બટેકા ત્રીસ રૂપિયા કિલો.
હા, એ બુધાભાઈ, હવે ને એનું જોઈને હાટું હોય. આવો.
વટાણા તરી, વટાણા તરી ના કિલો,
હા, એ એનું જોઈને હાટું હોય,
વટાણા તરી ના કિલો, વટાણા
હાટું હોય, કઈ હાટું હોય નો કે એનું
ખોટેરિયો માલ બધો હોય.
ખોટી રહ્યો.
હાટું છે. હા, તમારે બિલ લઈ લીધા.
શું ભાવ છે રીંગણા, મરચા, ટમેટા? દસ નું કિલો ઉધડું. આ ભાઈ ઉધડિયા હે. રાણપુરમાં જીવાભાઈ ની લારી છે. એ જીવાભાઈ.
પાંચ કિલો વટાણા.
આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ રૂપિયા દલો બે બે.
હાલો હાલો ચૌદ દલો. હા, લઈ લો, એ ત્રણ છે ભાઈ, ત્રણ. એ મુનાભાઈ ના ત્રણ છે ભાઈ.
હું નામ છે ભાઈ?
મુનાભાઈ, મુનાભાઈ, જલ્દી ફોકસ કરો.
આડત્રીસ, ચાલીસ,
એકતાલીસ ગયો,
બોલ, એકતાલીસ, બેતાલીસ,
હાડી એકતાલીસ લાખ.
તેતાલીસ.
તેતાલીસ લે, પિસ્તાલીસ લાખ રામો એક.
લાલાના લેવાનો છે બીજો એક મુના બનાવમાં લઈ લ્યો.
ભાઈ, પેલા પાંત્રીસ.